જામનગરના પટેલ કોલોની આનંદબાગ વિસ્તારમાં રહેતા નિવૃત્ત બેંક કર્મચારી દિલીપ ધ્રુવનું ઘર ગણપતિ બાપ્પાનું મ્યુઝિયમ હોય તેમ કિચેન, બોલપેન, મૂર્તિ અને ફોટો ફ્રેમ એમ અલગ અલગ પ્રકારના 3000થી વધુ ગણપતિના પ્રતિકાત્મક સ્વરૂપનો સંગ્રહ કરવામાં આવ્યો છે. જેમાં ગણપતિના વાજિંત્રો વગાડતા ગણપતિ, ક્રિકેટ રમતા ગણપતિ, ડોક્ટર અને પ્રોફેસરના સ્વરૂપમાં ગણપતિનો સમાવેશ થાય છે.
આંખ ઝીણી, કાન મોટા, આ જોતા એનું સ્વરૂપ જોતા ઘણા પ્રશ્નો ઊભા થયા અને લોકોને પૂછતો પણ ગયો કે આ શા માટે છે આ બધું. અને જેમ જેમ પ્રશ્નો જવાબ આવતા ગયા એમ એમ ગણપતિ બાપાનું કાલ્પનિક સ્વરૂપ મારી સમક્ષ રજૂ થવા માંડ્યું. શરૂઆતમાં તો મારી પાસે સાદી મૂર્તિ જ હતી, પરંતુ આજની તારીખે તમે કયો એ સ્વરૂપમાં ગણપતિના સ્વરૂપ મારી પાસે ભેગા થયેલા છે. આજે મારી પાસે ગણપતિની 800 મૂર્તિ છે, 300 કિચન છે, 2000 ગણપતિ બાપાના વૈવિધ્યસભર ફોટોગ્રાફ છે અને બધું મળીને કુલ 3000 જેવા ગણપતિ થઈ રહ્યા છે.
હાલ જ્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે જામનગરના આ અનોખા ગણપતિ સંગ્રાહક દિલીપ ધ્રુવનું ભારત તિબ્બત સંઘ સંસ્થાના હોદ્દેદારોએ વિશેષ સન્માન કર્યું હતું. સમય અને આર્થિક બંને રીતે ભોગ આપીને દિલીપભાઈએ તેમનો વર્ષોના ગણપતિ બાપાના અલગ અલગ સ્વરૂપોને સંગ્રહ કરવાનો શોખના કારણે જામનગરનું ગૌરવ વધાર્યું છે અને ખાસ તો એક જ જગ્યા પર ભક્તોને આટલા બધા ગણપતિના દર્શન શક્ય બન્યા છે ત્યારે ખાસ તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
એમને ખૂબ જ સુંદર રીતે આખા ના ઘરમાં જ ગણપતિઓને કેટલા બધા લગભગ 3000થી પણ વધારે ગણપતિઓને તેમને સાચવેલા છે. આ એમની લગભગ 40 વર્ષથી ઉપરની એમની મહેનત છે, એમની સાચવણી છે અને એમની જે શ્રદ્ધા છે એ અહીંયા ખૂબ જ સરસ રીતે દેખાઈ આવે છે. એમની પાસેથી અમે ગણપતિ વિશે ઘણી બધી માહિતી પણ મેળવી અને ખૂબ સુંદર રીતે અમે આજે એમનો ઘરે આવી અને ગણપતિનું જે આખું મ્યુઝિયમ જેવું એને બનાવેલું છે અમે નિહાળ્યું બધાએ ભારત તિબ્બત સંઘના બહેનોએ અને આજે એમનું સન્માન કર્યું છે. અને હું દરેક જામનગરવાસી, જો કોઈ બી તમે લોકો જામનગરમાં રહેતા હો અને અહીંયા આવવાનું થાય તો દરેકને હું એક અપીલ કરું છું કે જરૂરથી તમે અચૂક ને અચૂક રીતે એકવાર અહીંયા એમના ઘરે ગણપતિનું જે એમને બનાવેલું મ્યુઝિયમ જેવું છે તે તમે એમની મુલાકાત જરૂરથી લેશો.